તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? ચાલો, સવાર સવારમાં બધું કામ થઈ ગયું છે, કચરા પોતા, વાસણ, કપડાં. હવે આપણે જોઈએ પ્રિશાબેન અહીંયા શું રમી રહ્યા છે. શું બનાવ્યું પ્રિશુ? આ બધું ઘર બનાવ્યું હે? પછી આ કોણ છે તારું? ઢીંગલી ને કૂતરા ને બધાને લઈને ઘર બનાવ્યું તે? અંદર રેવાય ચાલી ગઈ ઘરમાં? હે, તાર ઢીંગલી શું સૂતી હે? હે, હોઈ ગઈ હે? હે, તેન મમ્મમ દીદી શું ખવડાવ્યું મમ્મમ માટે? હે, શું ખવડાવ્યું ઢીંગલીને તે? એવું? તે શું ખાધું આજ? દૂધ ને રોટલી? એવું, વેરી ગુડ. દરરોજ દૂધ પીવું જોઈએ. દૂધ પીએ તો શું થાય? દૂધ પીએ તો આપણે શું થાય? સ્ટ્રોંગ બની. કેમ સ્ટ્રોંગ કેમ બની? હા, અરે વાહ, પ્રિશાને બધી ખબર છે. હા, એટલે દરરોજ પ્રિશા શું પીએ છે? દૂધ. હા, તો મિત્રો, પ્રિશાબેન અહીંયા શું કરી રહ્યા છે? પ્રિશાબેન, હે પ્રિશુ, તું શું કરો રહી? ઓય છોકરી, ફોન જોવે? નાના છોકરા ફોન જોવે? હે, જો કેવા ઊંધા વાળીને બાય ફોન જોવે, જો રીલ્સ જોવેરા. હાલો, હવે રસોડામાં બતાવું શું બની રહ્યું છે. શું બની રહ્યું છે?
ચેવડો.
પૌવાનો ચેવડો બની રહ્યો છે. ને અહીંયા દાળ ઉકળેરી. અહીંયા ચકલા બોલેરા. જો, આજે વાદળું હોય ને તડકો હોય ને એવું વાતાવરણ હે મિત્રો.
ગરમી એવી છે પણ.
હમ કાલ રાત્રે બહુ વરસાદ પડ્યો, પણ ગરમી હજી એવી જ થાય રહી. રસોડામાં ઊભા ઊભા પગરી જઈ રહ્યા. તો મિત્રો, અહીંયા ચેવડો તૈયાર થઈ ગયો છે. ચાલો ચેવડો ખાવા. જો, અહીંયા પ્રિશાભાઈ પણ બ્લોગ ઉતારી રહ્યા છે. જો, ફોન ખણીને એને શોખ થાય બ્લોગ ઉતારવાનો. જો, ફોન ખણી કેમેરો ચાલુ કરીને ઊભા. આમાં ચેવડો દેખાડો ને એમ કેરા. નથી દેખાતો તારા ફોનમાં ચેવડો? હે, જો મિત્રો, દિત્યાબેન અહીંયા સ્કૂલેથી આવીને હોમવર્ક કરવા લાગી ગયા છે.
જો અહીંયા પીસાબેન વેલણ લઈ આયા ભૈયાને મારવા. કેરી કે ભૈયા મસ્તી કરેલા, વેલણાથી મારો. મારું ભૈયાને મારું વેલણાથી? હે, કોને મારું વેલણાથી? કોને મારું? કોને કોને? આને? ઈ યો અંદર હર્ષિતભાઈને મારું? કેમ હર્ષિતભાઈને કેમ મારું? કેમ મારું? શું કામ મારું? હે, ક્યાં મારું? પાછળ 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 મારું? હમણાં આવે ભાઈઓ એટલે મારું હમણાં. હા, આયો, મસ્તી કરે ને ઉભર મારું. એ આ બસ. જો હવે હર્ષિતભાઈ જઈ રહ્યા છે ટ્યુશન.
વિડીયો મૂકજે નહીં.
હું તો મૂકી જ દઉં, એનું માર્યું એ તો મૂકી જ દઉં.
જા.
જો આને શું છે, બારે સખત તાપ છે.
એ કાચકો દે તો જલ્દી કાચકો દે.
તે માંડ પહેલા ના ઓળે માથું.
હા, ભીના વાળ ખલાડો. આના ઉમાં લટકાઈ દેજે અને આને
ઓલા સાયકલમાં લગાવી દે ને.
ચલો.
સાઈડમાં આય. હું સાયકલ મૂકીને પછી ઓલું કરી નાખાય.
અહીંયા લગાઈ નાખો, બરાબર.
હા,
તો ટાયર મળશે.
આ અહીંયા હે ને, આનામાં અહીંયા લગાવી દે.
એ ત્યાં ટાયર મળી જાય.
ના નડે ફોન કઈ ના.
મળશે જો. જો, મળી જાય. રહેવા દે ને હાલને, ત્યાં ત્યાં આગળ પડી હોય બધા જાગતા જો.
ચલ બોલો.
એ ચાવી લટકાઈ દેજે સ્ટેન્ડ પર, તાળામાં તાળામાં લટકાવશે ચાવી. તો છાટા.
એ તો તડકોમાં છાંટા આવે રે, એક બે છાંટામાં કશું નહીં થાય. ચાલો ચલો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. ને રોડ ઉપર બે ભાઈ જોજે. તને શું કહું રી, જ્યાં ત્યાં ફાફા ના મારતો, બે બાજુ જોજે હરખું ગાડી બાડી.
તો મિત્રો, હમણાં વાગી ગયા છે સાંજના સાડા પાંચ ને અમારા ત્યાંનું વાતાવરણ જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો હોય. કેટલો આવશે ખબર નહીં, પણ હમણાં ચાલુ થઈ ગયો. ગરમી તો બહુ હતી આજે, નહીં પ્રિસુ? ગરમી થતી હતી ને? વરસાદ આવ્યો. હમ પ્રિસુ ઊભી રહીને જુએ રહી.
હેલો મિત્રો, રસોડામાં મમ્મીને ચાચી શું બનાવે એ જોઈ. અહીંયા શું અહીંયા શું બનાવેલા જો.
રોટલી બની રહી છે, રોટલી રોટલી ખીચડી, મરચા વઘારેલા અને સેવ ટમેટાનું શાક. આવી જાઓ ખાવા. આ સાદું સિમ્પલ જમવાનું. ને આ બાજુ દૂધ ગરમ થાય. એક બાજુ રોટલી થાય રહી, એક બાજુ દૂધ ગરમ થાય.
તો મિત્રો, આ આ હતો અમારો આજનો બ્લોગ. તો આ આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, બાય.